ફેક્ટ છે ICC મહિલા વર્લ્ડ કપ 2025. જરા મારી સાથે સાથે જે છે થોડીક બાબતો આમ તો આ આપણે આવતીકાલે ચર્ચા કરીશું, પણ અત્યારે જે છે સાહેબ આ સુખની પળ જે છે ને માણી લઈએ. તો ICC વર્લ્ડ કપ 2025ની વાત કરીએ સાહેબ, ભાઈ આ જે છે ફાઇનલ મેચ જે છે એ ક્યાં યોજાય? ફાઇનલ મેચ જે છે સાહેબ 2/11/2025 ના રોજ ડીવાય પાટીલ સ્ટેડિયમ, ડીવાય પાટીલ સ્ટેડિયમ જે છે સાહેબ નવી મુંબઈ ખાતે જે છે ફાઇનલ મેચ યોજાય છે. અને આ જે ફાઇનલ મેચ જે છે એ ભારત અને દક્ષિણ આફ્રિકાની વચ્ચે છે સાહેબ. અને ઐતિહાસિક બાબત એવું હતું સાહેબ કે બંને ટીમો જે છે સાહેબ બંનેમાંથી કોઈ પણ જીતત જે છે ICC મહિલા વર્લ્ડ કપમાં જે છે નવો વર્લ્ડ કપ હતો સાહેબ, તો અહીંયા જે છે ભારત વિજેતા બને છે સાહેબ. વિજેતા કોણ બને છે? ભારત. અને ઉપવિજેતા કોણ બને છે મિત્રો અહીંયા? તો દક્ષિણ આફ્રિકા ઉપવિજેતા બને છે મિત્રો. અને ભારત 52 રનથી, કેટલા રનથી? 52 રનથી જે છે આપણે હરાવીએ છીએ આમને. તો આ જે છે પછી આવે છે કે સાહેબ અહીંયા જે છે ફાઇનલ મેચમાં જે છે મેન ઓફ the match કોણ બન્યા સાહેબ? ફાઇનલ મેચમાં મેન ઓફ the match કોણ બન્યું? પછી જે છે મેન ઓફ the series નો ખિતાબ કોને પ્રાપ્ત થયો? આ બે એવોર્ડ ખાસ ધ્યાન રાખી લેજો. અને ફાઇનલ મેચમાં જે છે મેન ઓફ the match કોણ બન્યા ભાઈ? તો શેફાલી વર્માજી બન્યા સાહેબ. કોણ બન્યા છે? શેફાલી વર્માજી બન્યા સાહેબ. અને મેન ઓફ જે છે man of the series Deepti Sharmaji. Varmaji અને શર્માજી બંને ધૂમ મચાવી દીધી સાહેબ. કોણે કોણે ધૂમ મચાવી સાહેબ? તો દીપ્તિ વર્માજી અને શર્માજી, વર્મા અને શર્મા જે છે બહુ અદ્ભુત જે છે બજાવે જે છે અદ્ભુત. દીપ્તિ શર્માજીની વાત કરીએ તો ફાઇનલ મેચમાં સાહેબ 50 પણ ફટકારી અને 5 વિકેટ પણ લીધી સાહેબ. ICC મહિલા વર્લ્ડ કપમાં જે છે સૌથી વધુ રન જે છે કોના નામ પર રહ્યા? તો દક્ષિણ આફ્રિકાની જે છે લોરા વુલ્ફટ ના નામ પર રહ્યા સાહેબ. 500 ઉપર રન બનાવે એમણે, અદ્ભુત જે છે પ્રદર્શન કર્યું સાહેબ. સેમીફાઇનલ અને ફાઇનલ બંનેમાં આ બેન જે છે દક્ષિણ આફ્રિકાની કેપ્ટન, એણે જે છે સાહેબ સેન્ચુરી ફટકારી, તો એમનું દુઃખ કેટલું હશે. પછી જે છે સાહેબ આ કઈ આવૃત્તિ હતી સાહેબ? તો 13મી આવૃત્તિ હતી સાહેબ. પછી આનું આયોજન ક્યાં થયું સાહેબ? આયોજન જે છે ભારત અને શ્રીલંકા, તો જો ભારતમાં આનું આયોજન હતું, પરંતુ જે છે ભારત અને પાકિસ્તાનની બધી મેચો જે છે એનું આયોજન કઈ જગ્યાએ? ન્યુટ્રલ વેન્યુ પર, એટલે કે જે છે શ્રીલંકા ખાતે જે છે કરવામાં આવે છે. ભારતમાં જે છે ભારતે કેટલામી વખત આયોજન કર્યું? તો ભારતમાં જે છે આ ચોથું વર્લ્ડ કપ હતું સાહેબ. આ યજમાનીનું જે છે કયું વર્લ્ડ કપ હતું? ચોથું વર્લ્ડ કપ હતું યજમાનીનું જે ભારતમાં યોજાયો મિત્રો. અને જે છે વાત કરીએ સરસ મજાનું તો 1978માં, ત્યાર પછી જે છે 2000 ને, અરે વાહ વાહ વાહ, ક્યા બાત હે, 1978 છે સાહેબ, 1997નો વર્લ્ડ કપ, 2013નો વર્લ્ડ કપ અને હવે 2025, એટલે ચોથી વખત ભારતે જે છે યજમાની કરી હતી સાહેબ. તો આ પણ જે છે સરસ મજાની માહિતી જે છે ખાસ ધ્યાન રાખી લેજો. ત્યાર પછી જે છે ભારત કેટલામી વખત ફાઇનલ રમી રહ્યું હતું સાહેબ? તો ભારત ત્રીજી વખત ફાઇનલમાં પહોંચ્યું હતું સાહેબ. તો જો તમારે જે ત્રીજી વખત ફાઇનલમાં આવ્યું સાહેબ, બે વખત આપણે રનરઅપ રહ્યા છે અને ત્રીજી વખત અહીંયા વિજેતા બન્યા છે સાહેબ. તો બાકીના બે તમારા માટે હોમવર્ક છે આની અંતર્ગત. આ છેલ્લો વર્લ્ડ કપ છે સાહેબ, છેલ્લો વર્લ્ડ કપ જે 8 ટીમો વાળો હતો સાહેબ. આના પછી ટીમોની સંખ્યા વધવાની છે. તો છેલ્લો વર્લ્ડ કપ છે જે 8 ટીમો વાળો છે અને પછી સંખ્યા વધવાની છે. તો આટલી માહિતી જે છે આપણને બેઝિક હાથ વગી હોવી જોઈએ સાહેબ. ડન. તો આટલી બાબતો જરા ખાસ ધ્યાન રાખી લેવાની આની અંતર્ગત. ચલો, જેને સ્ક્રીનશોટ પાડવો હોય પાડી લો ભાઈ. બહુ સરસ મજાનું જે છે ICC મહિલા વર્લ્ડ કપનું જે છે આટલી બાબતો આપણને પરીક્ષાના સંદર્ભમાં જે છે યાદ હોવું જોઈએ. પછી પ્રશ્ન અહીંયા પણ યાદ રાખી લે કે ભાઈ સૌથી વધુ વખત વિજેતા કોણ બનેલું છે? ઓસ્ટ્રેલિયા 7 વખત. અને પાછલી આવૃત્તિનો વિજેતા પણ કોણ હતું સાહેબ? તો ઓસ્ટ્રેલિયા હતું સાહેબ. આશા રાખું છું કે તમે અહીંયા જે છે સ્ક્રીનશોટ લઈ લીધો હશે અને બહુ સરસ મજાની આપણી જે આ જે છે ઐતિહાસિક માહિતી છે અને આ ઐતિહાસિક દિવસ 2 નવેમ્બર 2025 અને મગજમાં મસ્તિષ્કમાં જે છે, અરે વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે, મજા આવી ગઈ ને. તો બહુ સરસ મજાનું જે છે અને સેમીફાઇનલમાં જે છે ભારતે ઓસ્ટ્રેલિયાને હરાવ્યું હતું. દક્ષિણ આફ્રિકાએ જે છે કોને હરાવ્યું હતું એ તમારે મને કહેવાનું છે સાહેબ.